હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ હું તમને ધાણાનો વીડિયો બતાવું કે ધાણાનું પ્રોડક્શન લેવું હોય, 20 મણથી બહાર જવું હોય તો બે રાઉન્ડ મગજમાં રાખી લ્યો. પહેલો રાઉન્ડ છે ગ્રોક્સલનો, બીજો રાઉન્ડ છે જેટોલ અને ખજાનાનો, અને મારી દ્યો ને પછી તમે એકવાર રિઝલ્ટ જોઈ લો. Result wise, quality wise, production wise જબર રિઝલ્ટ આવે. અત્યારે હું તમને ગણાવું કે આની અંદર બે રાઉન્ડ થયા છે અને તમે એનું ફ્લાવરિંગ, એની ક્વોલિટી, એમાં એની જે ગ્રોથ તમારે જોવો, મસ્ત રિઝલ્ટ આવું કે આની અંદર આ ફ્લાવરિંગ લાગ્યું છે. હવે હું તમને તોડીને બતાવું કે આ જો આ જે ફ્લાવરિંગ લાગ્યું છે ને, આની અંદર એક એકની અંદર 8 8, 9 9, 12 12 ધાણા આવે એક એક ફૂમકાની અંદર. એક પણ ધાણો ખરવો ન જોઈએ, એક પણ ધાણો બગડવો ન જોઈએ. તો ધાણા 25 મણ કરવા બહુ ઇઝીલી વાત છે. ખાલી તમારે સારા માઇક્રોન્યુટ્રન્સ મારવાના છે અને સારો ખોરાક આપવાનો છે. બસ આટલું કરો અને સારું ફૂગનાશક આટલું કરી દો, જબ્બર રિઝલ્ટ આવશે, ખૂબ સારું રિઝલ્ટ આવશે. આનાથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723777451. અસ્તુ, જય ભારત.